મહાદેવ હર. maharashtra ના બીડ જિલ્લામાં આવેલું એક ગામ એટલે કે parli, અને ત્યાં આવેલું એક મહાદેવનું મંદિર જેનું નામ છે vaijnath મહાદેવ, એટલે કે parli vaijnath મહાદેવ, જે 12 જ્યોતિર્લિંગમાંના એક jyotirling છે. આ મંદિરમાં નંદીની મોટી પ્રતિમાની આરાધના કરવામાં આવે છે. આ મંદિર હેમદપંથી શૈલીમાં બનાવવામાં આવેલ છે, જે સાદગી અને મૌલિકતા માટે પ્રખ્યાત છે. parli વૈદ્યનાથના મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. માન્યતા મુજબ પાંડવોના જીવનકાળ દરમિયાન આ મંદિરનું નિર્માણ થયું હતું. આ મંદિરમાં સ્પર્શ દર્શનનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે કે જ્યાં સુધી તમે સ્પર્શ કરીને શિવલિંગને દર્શન ન કરો ત્યાં સુધી તમારા દર્શન પૂર્ણ ન ગણાય. ભારતીય પુરાણો અનુસાર ભગવાન શિવે અહીં ત્રિપુરાસુર દાનવીને હરાવ્યો હતો, એટલે જ શ્રદ્ધાળુઓ માટે આ મંદિર ખૂબ જ મહત્વનું છે. આ મંદિરને પવિત્ર માનતા શ્રદ્ધાળુઓ અહીં આરોગ્ય, મોનિકી અને સમાધાન માટે દર્શન કરવા આવે છે. parli વૈજનાથજીનો jyotirling સ્વરૂપમાં દર્શન કરવો એ જ ભક્તો માટે ખૂબ મહત્વપૂર્ણ છે. vaijnath નામના અર્થમાં વૈદ એટલે કે ડૉક્ટર અને નાથ એટલે ભગવાનનો સ્વામી. એવો વિશ્વાસ છે કે ભગવાન શ્રી shiv અહીં આરોગ્ય અને રોગમુક્તિ માટે દર્શન આપવા આવે છે. મંદિરના ગર્ભગૃહમાં આવેલું શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ છે, જે ભક્તો માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ખૂબ જ સારી રીતે બે વાર મહાદેવના દર્શન કરી અમે હવે અમારી યાત્રા આગળ વધારીએ છીએ. છોકરાઓને જો આવું શીખવાડવું પડે, આ પણ એક ટાસ્ક જ છે. વિડીયો ઉતારો કે હેલી વાત નથી, જો આવી રીતના આમ કરવું પડે. આ બધા તમને એવું લાગે કે આ બધા વિડીયો ઉતારી લે, પણ એવું કંઈ હેલું નથી. આ છોકરા વાટું ચાય લઈ જવી પડે. અને આ જો બધા તૈયાર થઈને આગળ આવેલા જતા હોય. vaijnath મંદિરની સામે દક્ષિણમુખી ગણેશજીનું મંદિર છે. ચાલો આપણે ત્યાં પણ દર્શન કરીએ.
parli Vaijnath આવો ત્યારે આ દક્ષિણમુખી ગણેશજીના દર્શન કરવાનું ચૂકતા નહીં ક્યારેય. દક્ષિણમુખી ગણેશજીના દર્શન કરવા એક અલભ્ય લાહવો છે, તો તમે આ જગ્યાએ આવો ત્યારે આ મંદિરનો લાભ જરૂર લેજો. ફાઇનલી parli વૈજનાથના દર્શન કરી હવે અમે nageshwar એટલે કે aundha નાગનાથના દર્શન કરવા જઈ રહ્યા છીએ. Good morning from Nageshwar. અમે અત્યારે છીએ maharashtra ના aundha nagnath મહાદેવના દર્શન કરવા, જે આપણા આઠમા jyotirling નું, આ લોકો maharashtra વાળા એવું કહે છે કે આઠમું jyotirling આપણે અહીંયા છે અને આપણા gujaratવાળા દ્વારિકા પાસે જે nageshwar છે એને માને છે. તો ચાલો આપણે આ jyotirling ના પણ દર્શન કરીએ. હર હર મહાદેવ. આપણે જ્યારે 12 jyotirling ને ગૂગલ કરીએ ત્યારે આ આઠમું jyotirling એટલે કે nageshwar jyotirling ને ઘણી જગ્યાએ maharashtra માં આ aundha nagnath અને gujaratમાં દ્વારિકા પાસે આવેલું nagnath એટલે કે nageshwar મંદિરને jyotirling તરીકે ગણવામાં આવે છે. પણ આપણા માટે તો બધી જગ્યાએ મહાદેવ એક જ હોય છે, એટલે હર હર મહાદેવ હર. ફાઇનલી અત્યારે અમે aundha nagnath એટલે કે nageshwar મહાદેવના મંદિરની અંદર પેઇડ પાસ લઈને અંદર દર્શન કરવા જાય છે. પેઇડ પાસની કિંમત છે 200 રૂપિયા. અમે એકચ્યુઅલી પહેલાં નોર્મલ લાઇનમાં ઊભા હતા. નોર્મલ લાઇનમાં ઊભાથી ખ્યાલ પડ્યો કે અબાઉટ 2થી 3 કલાક ટાઈમ લાગશે દર્શન કરતા. પછી નક્કી કર્યું કે પેઇડ પાસ લઈને અંદર જઈએ. પેઇડ પાસમાં પણ તમને પાછળ થોડી ભીડ દેખાશે, પણ નોર્મલ કરતાં તમને ઘણો બધો ફાયદો થશે. તો પણ જ્યારે પણ ગળદી હોય ત્યારે તમે પેઇડ પાસ લઈ અને દર્શન કરી શકો છો.
આ મંદિર કાળા પથ્થરનું બનેલું છે.
અત્યારે અમે મંદિરના ગર્ભગૃહમાં છીએ અને મહાદેવના દર્શન કરવા માટે નીચે ગુફામાં જઈને દર્શન કરવા પડે એમ છે. અત્યારે આ બધી તમે જે લાઈન જુઓ છો એ મંદિરમાં અંદર દર્શન કરવા જવાની છે. અમે એકચ્યુઅલી પેઇડ પાસ લઈ અને અંદર દર્શન કર્યા અને અભિષેક પણ કરાવ્યો. અભિષેક કરાવવા માટે જ્યાં ગર્ભગૃહ આપણે આ nageshwar મંદિરે અંદર ગુફામાં છે. અંદર ગુફામાં અમારે અભિષેક કરતાં અબાઉટ અડધો કલાક લાગ્યું. એ બધું દર્શન કરી અત્યારે અમે બહાર નીકળ્યા છીએ. તો બોલો જય nageshwar મહાદેવની જય.
મંદિરની બિલકુલ સામે જ અન્નક્ષેત્ર છે, તો તમે જ્યારે અહીંયા આવો ત્યારે અન્નક્ષેત્રનો લાભ જરૂર ને જરૂર લેજો. અને તેની જ બાજુમાં તમને લડ્ડુ કાઉન્ટર જોવા મળે છે, જ્યાંથી તમે પ્રસાદી લઈ શકો છો. ભારતના maharashtra રાજ્યમાં આવેલો એક મહત્ત્વનો રાજમાર્ગ એટલે કે સમૃદ્ધિ રાજમાર્ગ, જેને આપણે સમૃદ્ધિ એક્સપ્રેસ હાઈવે તરીકે પણ ઓળખીએ છીએ, જે તમે અત્યારે જોઈ શકો છો. ફાઇનલી અહીંયા આ ટોલ પ્લાઝા પાસે સમૃદ્ધિ મહામાર્ગ પૂરો થાય છે અને હવે અમે અહીંથી ઘુષ્મેશ્વર મહાદેવના દર્શન કરવા આગળ વધશું. ફાઇનલી આજે અમે parli Vaijnath અને Aundha Nagnathના દર્શન કરી અત્યારે અમે આવ્યા છીએ ઘુષ્મેશ્વર મહાદેવ. આજે અમે આજની નાઇટ અહીંયા સ્ટે કરશું અને આવતીકાલે સવારે ઘુષ્મેશ્વર મહાદેવના દર્શન કરી ઇલોરા કેવ્સની વિઝિટ લઈ અને અમારી જર્ની પૂરી કરશું. તો વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો.